નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પહેલો, આ પાઠનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સત્રનો ગાલા સ્વાધ્યાય પોથીનો પાઠ પહેલો, આ પાઠનું નામ છે ચાલો ઇતિહાસ જાણીએ. પાઠ 1નો પહેલો પ્રશ્ન, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન છે, પ્રાચીન સમયમાં માનવી શેના ઉપર લખાણ કરતો હતો? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ભુર્જ વૃક્ષની આંતરછાલ. બીજો પ્રશ્ન, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, વાહનો. ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? જવાબમાં આવશે ઓપ્શન એ, અભિલેખો. ચોથો પ્રશ્ન, હિમાલયમાં થતા કયા વૃક્ષોની પાતળી આંતરછાલ ઉપર હસ્તપ્રતો લખવામાં આવતી? ભુર્જ. જવાબમાં આવશે ઓપ્શન બી. પાંચમો પ્રશ્ન, શિલાઓ અને પથ્થરો પર કોતરેલા કે લખેલા લેખને શું કહેવામાં આવે છે? જવાબમાં આવશે ઓપ્શન એ, અભિલેખો. છઠ્ઠો પ્રશ્ન, તો તેના જવાબમાં આવશે ઓપ્શન ડી, અશોકના. સાતમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન ડી, પુરાતત્વશાસ્ત્રી. આઠમામાં ઓપ્શન ડી, સિંધુના. નવમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન સી, હિન્ડોઝ. દસમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન બી, ઇન્ડસ. અગિયારમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન એ, ઋગ્વેદમાંથી. બારમામાં ઓપ્શન સી, ખ્રિસ્તી ધર્મના. તેરમો પ્રશ્ન, તો તેના જવાબમાં આવશે ઓપ્શન એ, ઈસુ ખ્રિસ્ત. ચૌદમામાં ઓપ્શન એ, સીઈ. પંદરમામાં ઓપ્શન સી, બીસીઈ અને સોળમા પ્રશ્નના જવાબમાં ઓપ્શન સી, તામ્રપત્રને. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલું વાક્ય, ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. ત્યાર પછી બીજી ખાલી જગ્યામાં આવશે સમાજ જીવન, ત્રીજી ખાલી જગ્યામાં ભૂતકાળ, ચોથામાં ઇન્ડિયા અને ભારત, પાંચમામાં હસ્તપ્રત, છઠ્ઠી ખાલી જગ્યામાં કોબા, સાતમી ખાલી જગ્યામાં બિફોર પ્રેઝન્ટ, આઠમી ખાલી જગ્યામાં વિદ્વાન, નવમી ખાલી જગ્યામાં તાડપત્ર અને ભોજપત્ર. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પેલું વાક્ય છે સાચું, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય ખોટું, છઠ્ઠું વાક્ય સાચું છે, સાતમું વાક્ય સાચું થશે, આઠમું વાક્ય ખોટું, નવમું વાક્ય ખોટું.
દસમું વાક્ય ખોટું થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું છે, તેમાં પેલું અભિલેખ, તો તેમાં આવશે ક્રમ નંબર 5, પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. તામ્રપત્ર, તાંબાના પતરા ઉપર કોતરેલું લખાણ. બીસી ઈસવીસન પૂર્વે, એડી તો ઈસવીસન. ત્યાર પછી પ્રશ્ન નંબર 4નું બીજું જોડકું, પુરાતત્વ શાસ્ત્રીઓ, તો તેમાં આવશે ક્રમ નંબર 3, ઇન્ડસ તો ક્રમ નંબર 4, તામ્રપત્રનું એક સંગ્રહ સ્થાન તો ક્રમ નંબર 5 અને હસ્તપ્રતોનું સંગ્રહ સ્થાન તો તેમાં આવશે ક્રમ નંબર 2, મંદિરો અને મઠો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન છે, ભારતના સૌથી જૂના સિક્કા ક્યાં છે? જવાબ, ભારતમાં ઈસવીસન પૂર્વે 5મી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા છે. બીજો પ્રશ્ન, ઇતિહાસ જાણવાના સ્ત્રોત ક્યાં ક્યાં છે? જવાબ, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, તામ્રપત્રો, સિક્કા, જૂની ઇમારતો, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, હાડકાઓ, વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે. ત્રીજો પ્રશ્ન, સામાજિક વિજ્ઞાન આપણને કઈ કઈ બાબતોની જાણકારી આપે છે? જવાબ, સામાજિક વિજ્ઞાન આપણને ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, સામાજિક પરિસ્થિતિ, રાજનીતિશાસ્ત્ર, વર્તમાન સમાજ જીવન વગેરેની જાણકારી આપે છે. ચોથો પ્રશ્ન, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે શેનો ઉપયોગ કરતો હતો? જવાબ, પ્રાચીન સમયમાં માનવી લખવા માટે તાડપત્ર કે ભોજપત્રનો ઉપયોગ કરતો હતો. પાંચમો પ્રશ્ન, હસ્તપ્રતોમાં કઈ કઈ ભાષામાં લખાણ જોવા મળે છે? હસ્તપ્રતોમાં સંસ્કૃત, પ્રાકૃત અને તમિલ ભાષામાં લખાણો જોવા મળે છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, કયા ઐતિહાસિક સ્ત્રોત ઉપર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે? જવાબ, શિલાલેખો અને અભિલેખો જેવા ઐતિહાસિક સ્ત્રોતો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહ્યા છે. સાતમો પ્રશ્ન, તામ્રપત્ર કોને કહેવામાં આવે છે? જવાબ, તાંબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવેલા લખાણને તામ્રપત્ર કહેવામાં આવે છે. આઠમો પ્રશ્ન, રાજાઓ તામ્રપત્રોનો ઉપયોગ કેવી રીતે કરતા હતા? જવાબ, રાજાઓ પોતાના વહીવટતંત્ર અને દાનની માહિતી તાંબાના પતરા ઉપર કોતરીને રાખતા હતા. નવમો પ્રશ્ન, પ્રાચીન કાળમાં ભારતમાં કયા કયા વિદેશી પ્રવાસીઓ આવ્યા હતા? જવાબ, પ્રાચીન કાળમાં ભારતમાં મેગિસ્થનીસ, પ્લિની, ફાહિયાન, યુએન સ્વાંગ વગેરે પ્રવાસીઓ આવ્યા હતા. દસમો પ્રશ્ન, આપણા દેશને કયા બે નામોથી ઓળખવામાં આવે છે? આપણા દેશને ઇન્ડિયા અને ભારત એમ બે નામથી ઓળખવામાં આવે છે. અગિયારમો પ્રશ્ન, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતને કઈ નદીથી પરિચિત હતા? જવાબ, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતને સિંધુ નદીથી પરિચિત હતા. 12મો પ્રશ્ન, ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની કઈ કૃતિમાં જોવા મળે છે? જવાબ, ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ સંસ્કૃતની પ્રારંભિક કૃતિ ઋગ્વેદમાં જોવા મળે છે. 13મો પ્રશ્ન, દુનિયાનો સમય કઈ સાલવારી સાથે જોડવામાં આવ્યો છે? જવાબ, દુનિયાનો સમય ઈસવીસનની સાલવારી સાથે જોડવામાં આવ્યો છે. 14મો પ્રશ્ન, આપણા દેશમાં ઈસવીસન સાલવારીનો ઉપયોગ શા માટે કરવામાં આવે છે? જવાબ, ખ્રિસ્તી ધર્મ વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો સાથે સંકળાયેલો છે, તેથી અનેક રાષ્ટ્રોની જેમ આપણા દેશમાં ઈસવીસનની સાલવારીનો ઉપયોગ કરવામાં આવે છે. 15મો પ્રશ્ન, ગંગા નદીના આસપાસના ક્ષેત્રોમાં આજથી કેટલા વર્ષ પહેલા શહેરોનો વિકાસ થયો હતો? જવાબ, ગંગા નદીના આસપાસના ક્ષેત્રોમાં આજથી 2500 વર્ષ પહેલા શહેરોનો વિકાસ થયો હતો. 16મો પ્રશ્ન, આપણી સમક્ષ ભૂતકાળને કોણ જીવંત કરે છે? જવાબ, આપણી સમક્ષ ભૂતકાળને ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ જીવંત કરે છે. 17મો પ્રશ્ન છે, ઈરાનીઓ સિંધુ નદીના કયા કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા? જવાબ, ઈરાનીઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. તેમાં પેલું છે તાડપત્રો. તાડપત્રો એટલે તાડના વૃક્ષના પર્ણ પર લખાયેલા હસ્તપ્રતો. બીજું છે ભોજપત્રો. હિમાલયમાં થતા ભુર્જ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતોને ભોજપત્રો કહે છે. ત્રીજું છે અભિલેખો. શિલાઓ અને પથ્થરો પર કોતરીને લખવામાં આવેલા લેખોને અભિલેખો કહે છે. ચોથું છે પંચમાર્ક સિક્કા. ધાતુના ટુકડાઓની છાપ ઉપસાવવા તેમને બીબામાં મૂકી દબાણ આપી બનાવાતા સિક્કા પંચમાર્ક સિક્કા તરીકે ઓળખાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના વિધાનોના ઐતિહાસિક કારણો લખો. તેમાં પેલું વાક્ય છે, પ્રાચીન સમયમાં રાજાઓ અભિલેખો કે શિલાલેખો કોતરાવતા હતા, કારણ કે પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો શિલાલેખો કે અભિલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. તેઓ તેમના વિજય, ધર્મ, સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. વળી શિલાલેખો કે અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા હતા. આથી પ્રાચીન સમયમાં રાજાઓ અભિલેખો કે શિલાલેખો કોતરાવતા હતા.
ત્યાર પછી બીજું વાક્ય છે, ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર વિદ્વાનો છે. જવાબ, ઇતિહાસકારો માહિતી એકઠી કરી તેનું વર્ગીકરણ કરી સંશોધન કરે છે. તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતો તથા અભિલેખોમાંથી માહિતી એકત્રિત કરી તેનું એ યોગ્ય રીતે આલેખન કરે છે. આ ઉપરાંત ઇતિહાસકારો ઇતિહાસને જીવંત કરવા ઐતિહાસિક સ્ત્રોતોનો ઉપયોગ કરીને તે સમયની ચોક્કસ માહિતી આપે છે. તેઓ ઐતિહાસિક સ્ત્રોતોનો જાસૂસની જેમ અભ્યાસ કરે છે. આથી ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનારા વિદ્વાનો છે. ત્યાર પછી ત્રીજું વાક્ય છે, સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે, કારણ કે સિક્કા પર જે તે સમયના રાજાનું નામ, તેના ધર્મ અને સંસ્કૃતિ જેવી માહિતી મળે છે. સિક્કાઓના આધારે જે તે રાજ્યની સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી જાણવા મળે છે. ગ્રીક, મૌર્ય અને ગુપ્ત યુગ સમયની ઘણી બધી માહિતી મેળવવામાં સિક્કાઓ ઉપયોગી બને છે. આમ સિક્કા ઇતિહાસ જાણવાનું અગત્યનું સાધન છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પેલો પ્રશ્ન છે, બીસીનો અર્થ સમજાવો. બીસીને અંગ્રેજીમાં બિફોર ક્રાઇસ્ટ કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાનો સમય. ઉદાહરણ તરીકે 2000 ઈસવીસન પૂર્વે એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પહેલાના 2000 વર્ષ. ત્યાર પછી બીજો પ્રશ્ન, એડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં એનોડોમિનો કહેવાય, એટલે કે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો. દાખલા તરીકે ઈસવીસન 2000 એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના 2000 વર્ષ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ગુજરાતમાં તામ્રપત્રો કયા કયા સ્થળે સચવાયેલા જોવા મળે છે? જવાબ, ગુજરાતમાં તામ્રપત્રો પાટણની હેમચંદ્રાચાર્ય લાઇબ્રેરી, અમદાવાદની LD Institute of Indology Navrangpura, Bhojya અધ્યયન અને સંશોધન વિદ્યાભવન અમદાવાદ, શ્રી હરિ જૈન આરાધના કેન્દ્ર કોબામાં સચવાયેલા છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, બીસીઈ એટલે શું? બીસીઈને અંગ્રેજીમાં બિફોર કોમન ઈરા કહેવાય છે, એટલે કે સામાન્ય કે સાધારણ યુગ પૂર્વે. ઘણીવાર સાલવારીને બીસીને બદલે બીસીએ તરીકે લખવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન છે, આપણે ઇતિહાસનું અધ્યયન શા માટે કરવું જોઈએ? જવાબ, ઇતિહાસ માનવ સમાજના ભૂતકાળની માહિતી આપે છે. આપણા પૂર્વજો કેવા હતા, તે ક્યાં રહેતા હતા, તેઓ શું ખાતા હતા વગેરેની માહિતી ઇતિહાસના અધ્યયનથી મળે છે. તેમના જીવનની એ મહત્વપૂર્ણ બાબતના આધારે માનવના જીવનમાં આવેલ પરિવર્તનની માહિતી આપણને ઇતિહાસના અધ્યયનથી જાણવા મળે છે.
ઇતિહાસ આપણને એક યુગમાંથી બીજા યુગમાં, બીજા યુગમાંથી ત્રીજા એમ અનેક યુગોના માનવ જીવનના રીતરિવાજો, માન્યતાઓ, ખોરાક, પોશાક વિશે માહિતી આપે છે. આથી આપણે માનવ સમાજના ભૂતકાળને જાણવા ઇતિહાસનું અધ્યયન કરવું જોઈએ. ત્યાર પછી બીજો પ્રશ્ન, આપણા દેશનું નામ ઇન્ડિયા અને ભારત કેવી રીતે પડ્યું? જવાબ, આપણા દેશને બે નામથી ઓળખવામાં આવે છે, ઇન્ડિયા અને ભારત. ઇન્ડિયા શબ્દ ઇન્ડસ પરથી ઉતરી આવેલો છે, જેને સંસ્કૃત ભાષામાં સિંધુ કહેવાય છે. ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ અને ગ્રીસના લોકો ઇન્ડસ કહેતા. તેઓ સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા. આથી લાંબા સમયે આપણો દેશ ઇન્ડિયા નામથી ઓળખવા લાગ્યો, જ્યારે ભારત નામ ઋગ્વેદમાંથી જાણવા મળે છે. ભરત નામનો માનવ સમૂહ ઉત્તર પશ્ચિમ ભારતમાં વસેલો હતો. તેમના નામ પરથી આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન છે, ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ ઇતિહાસનું અધ્યયન કેવી રીતે કરે છે? જવાબ, ઇતિહાસ જાણવા માટે ઇતિહાસકારો અને પુરાતત્વશાસ્ત્રીઓ સંશોધન કરીને માહિતી આપે છે. તેઓ પ્રાચીન સ્થળો પર જઈ ઉત્ખનન કરીને મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં વગેરે ઐતિહાસિક સ્ત્રોતોને આધારે અભ્યાસ કરે છે. તેઓ એ સમયની સંસ્કૃતિથી આપણને માહિતગાર કરે છે. ઇતિહાસકારો તેમને મળી આવેલ ઐતિહાસિક સ્ત્રોતોનું વર્ગીકરણ કરીને માહિતી એકત્રિત કરે છે અને પછી યોગ્ય રીતે તેનું આલેખન કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ પહેલો તેમના ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ બીજાની અંદર, ત્યાં સુધી આવજો.